શિયાળાની ઋતુ એટલે સુવર્ણ સમય છે નિરોગીતા પ્રાપ્ત કરી લેવાનો, રોગ પ્રતિકારક શક્તિ વધારી લેવાનો. પરંતુ અમુક લોકોને જો શિયાળાની ઠંડી સહન ન થાય તો શરીરમાં વાયુ પ્રકૃતિ વધે છે, વાયુ વેગ વધે છે. પરિણામે આખા શરીરમાં દુખાવા થાય છે, સાંધાના દુખાવા થાય, કમરના દુખાવા થાય, આ પ્રકારના દુખાવા થઈ શકે છે. અને વાયુ વધારે પ્રમાણમાં વધી જાય તો એના પાચન તંત્ર ઉપર પણ અસર કરે છે અને પેટમાં દબદબો થવો, ભૂખ ન લાગવી, ભૂખ ઓછી થવી, પેટ ભર્યું ભર્યું લાગવું, આ બધી સમસ્યા ઊભી થઈ શકે છે. અમુક લોકોને જો ઠંડી સહન ન થાય તો ચામડી ડ્રાય એટલે કે રૂક્ષ થઈ શકે છે. અને શિયાળાની કડકડતી ઠંડી જો વધારે પ્રમાણમાં આપણને લાગી જાય અને સહન આપણું શરીર ન કરી શકે તો કફજન્ય રોગો થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. એમાં નાકમાંથી પાણી આવવું, કફ જેવું લાગવું, અરુચિ, બેચેની, મંદાગ્નિ, આ બધી સમસ્યાઓ થઈ શકે છે. તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આપણા શરીરને અમુક ખોરાક આપીશું તો આપણને અંદરથી ગરમાવો રહેશે, કફ પણ નહીં થાય, વાયુ પણ નહીં થાય, શરીરના દુખાવા પણ નહીં થાય અને ચામડી પણ ફાટશે નહીં. તો એના માટે તમારે ભોજનમાં ચ્યવનપ્રાશ લેવું જોઈએ, ખજૂર લેવો જોઈએ, ખજૂર પાક પણ લઈ શકો, ઘી સાથે પણ ખજૂર ખાઈ શકો, રીંગણાનું શાક ખાઈ શકો, બાજરાનો રોટલો ખાઈ શકો, સાથે લસણનું અથાણું પણ લઈ શકો છો. છાશ પીવો તો સૂંઠવાળી છાશ પીવાની છે, હળદરવાળું દૂધ પીવાનું છે. પછી મીઠાઈમાં આદુ પાક કે મેથી પાક પણ લઈ શકો, અડદિયા પણ ખાઈ શકો, કાળા તલના તેલમાં બનેલું કચરિયું પણ તમે આરોગી શકો છો, કાળા તલના તેલમાં રસોઈ પણ બનાવીને લઈ શકો છો, તલ અને ગોળમાં બનેલી ચીકી ખાઈ શકાય, નવશેકું ગરમ પાણી પી શકાય અને લસણમાં વઘારેલા ફણગાવેલા મગ પણ લઈ શકાય છે. આ બધું ભોજન લેશો તો શરીરને અંદરથી ગરમાવો રહેશે અને શિયાળા સામે આપણું શરીર ટકી રહેશે, રક્ષણ મળશે, આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધી જશે અને આપણું શરીર નિરોગી, સશક્ત અને મજબૂત રહે છે.